આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રથમવાર રામ મંદિરના 191 ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. 11 ફૂટ પહોળી અને 22 ફૂટ લાંબી આ ધજા અમદાવાદમાં બનાવવામાં આવી છે, જેની ઉપર રામ ભગવાનના પ્રતીક એવા કલ્પવૃક્ષ, સૂર્યનારાયણ ભગવાન અને ઓમ બનાવવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં સાકેત કોલેજથી રામ જન્મભૂમિ સુધી 1.5 કિલોમીટરનો રોડ શો કર્યો હતો, જે બાદ રામલલ્લાના દર્શન અને આરતી કર્યા બાદ સવારે 11:50 કલાકે અભિજીત મુહૂર્તમાં બટન દબાવીને 161 ફૂટ ઊંચા શિખર પર 2 કિલોગ્રામનો ધર્મધ્વજ લહેરાવ્યો હતો. રોડ પર બેસીને છત્રી લગાવી સિમ કાર્ડ વેચનાર એજન્ટ સહિત ત્રણ લોકોની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમમાં ડિજિટલ એરેસ્ટની એક ફરિયાદ થઈ હતી, જેમાં પોલીસે ફરિયાદીને જે નંબર પરથી ફોન આવ્યો હતો તેની તપાસ કરી જે વ્યક્તિના નામનું સિમ કાર્ડ હતું તેને પૂછપરછ માટે બોલાવ્યો હતો. ત્યારે પૂછપરછ દરમિયાન આ વ્યક્તિએ ચાંદલોડિયા તળાવ પાસે આવેલા એરટેલના એજન્ટને સિમ કાર્ડમાં નામ બદલાવવા માટે ડોક્યુમેન્ટ આપ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે સમગ્ર મામલે વિજય રાવળ, શુભમ પરાડિયા અને કિરણ ઠક્કરની ધરપકડ કરી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ રેન્જ આઈજી તથા જિલ્લા, શહેર તેમજ યુનિટના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુધારવા અંગે તેમજ ચાલુ મહિનાની કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ક્રાઇમ કોન્ફરન્સમાં આગામી મહિનાના રોડમેપ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.